અલ્લાહના એક વલી, અલ્લાહના એક દોસ્ત, બુઝુર્ગાને દીન એવા સૈયદી સરકાર દાદા બાપુ કાદરી ફાતિમી આ ફાની દુનિયાથી પડદો કરી ગયેલા છે, ત્યારે તેમને આખરી સલામ માટે, આખરી દીદાર માટે, આખરી મંજિલ સુધી પહોંચાડવા માટે આપ જોઈ રહેલા છો આ લોકોનો હુજુમ. આ હુજુમ આપ સહુને, મને અને તમને બતાવે છે કે આ છે સરકાર દાદા બાપુના જીવનની કમાણી કે જેણે શું મેળવેલું છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ સહિત સમગ્ર દેશના બીજા રાજ્યોમાંથી જ્યારે લોકો આપની નમાઝે જનાઝા અદા કરવા માટે સાવરકુંડલા ખાતે ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી ખડે પગે ઊભા રહેલા હતા, ત્યારે સરકાર દાદા બાપુ કાદરીએ શું કમાણી કરેલી છે? નેકમ મિશન, જી હા, નેકમ મિશન સરકાર દાદા બાપુ કાદરી કે જેઓએ ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડમાં છસો જેટલી મસ્જિદો, મદ્રેસાઓ, સંકુલ વગેરેની ચાલુ કરાવેલા છે અને હજી પણ અનેક મસ્જિદોનું તામીરી કામ શરૂ છે. એવા સૈયદી સરકાર દાદા બાપુ આજે આ ફાની દુનિયામાં નથી. આજે લોકો માનવા પણ તૈયાર નથી કે સરકાર દાદા બાપુ કાદરી આજે દુનિયાની અંદર નથી. હા, તેઓએ પડદો જરૂર કરી લીધેલો છે, પરંતુ લોકો માની રહેલા છે કે સરકાર દાદા બાપુ કાદરીનો ફૈઝ, સરકાર દાદા બાપુની દુઆ હંમેશા મુરીદો માટે, આશિકો માટે જે મોહબ્બત કરી રહેલા છે આ પીરો મુર્શિદને, એમના માટે હંમેશા સરકાર દાદા બાપુ કાદરી દુનિયાની અંદર બા હયાત છે. તેઓ તેમનો દરેક જે નેક અમાલ છે ને, નેક કામો છે, એ સહુ નિહાળી રહેલા છે. સરકાર દાદા બાપુ અલ્લાહના એક દોસ્ત, અલ્લાહના એક દોસ્ત કે જેણે આ ફાની દુનિયા જરૂર છોડી દીધેલી છે. રિસ્કુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલે વિદાય જરૂર લીધેલી છે. ગોસે આઝમ દસ્તગીરના લાડલા બેટાએ આ ફાની દુનિયાથી વિદાય જરૂર લીધેલી છે, પરંતુ આપણું ઈમાન કહે છે કે સૈયદી સરકાર દાદા બાપુ કાદરીની દુઆઓ, એમનો ફૈઝ હંમેશા મુરીદી માટે આ રહેશે. એટલા માટે તો આ કલાકોથી ઊભા છે લોકો. આજે ફરી એકવાર આપ સૌ માટે આ વિડીયો મોકલી રહેલો છું, જેમાં મારે અનેક વાતો કરવાની જે બાકી હતી એ વાતો આપ સૌને દેખાડી રહેલો છું. અને માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, આ જે લોકો ઊભા છે ને એ લોકો દરૂદ શરીફની તસબીહ પડી રહેલા છે, લા ઇલાહા ઇલ્લલ્લાહની તસબીહ પડી રહેલા છે. કારણ કે સૈયદી સરકાર દાદા બાપુને દરૂદ શરીફનો વિર્દ ખૂબ પસંદ હતો, નમાઝ તેઓને ખૂબ પસંદ હતી, દીનની ખિદમત તેઓને ખૂબ પસંદ હતી. એટલા માટે તો આ દીવાનાઓ, એટલા માટે તો આ મોહબ્બત કરવા વાળાઓ ચાર ચાર પાંચ પાંચ કલાકથી લીમડી નીચે ખડે પગે છે કે તેઓ વિચાર કરે છે કે ક્યારે તેઓને સરકાર દાદા બાપુનો ચહેરાની આખરી ઝિયારત થાય, આખરી દીદાર થાય. એ માટે આ કલાકો ઊભા રહેલા દીવાનાઓ, એમની મોહબ્બતમાં જે દીવાનાઓ ઊભા છે, દીવાનાઓ આપણને, મને અને તમને એક સંદેશો આપે છે કે દુનિયાની અંદર જેણે નેક કામ કરેલા હશે ને એની નમાઝે જનાઝા જ્યારે પડાવવામાં આવશે અને સેજ મુબારક, જનાઝા મુબારક જ્યારે ઘરથી કબ્રસ્તાન સુધી લઈ જવામાં આવશે ત્યારે આ નેક બંદાએ કેવા અમાલ કરેલા છે એ દુનિયા પણ નિહાળશે અને અલ્લાહ પણ રાજી થાય, અલ્લાહના રસૂલ પણ રાજી થાય. અને આ તો સરકાર દાદા બાપુ કાદરી, સરકાર દાદા બાપુ કાદરી કે જેને વળાવવા માટે, જેને અંતિમ મંજિલ તરફ લઈ જવા માટે લોકોનો આ હુજુમ છે, જે આશિકો છે, જે મોહબ્બત કરવા વાળા છે, એનાથી અલ્લાહ અને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ ખૂબ રાજી થાય. કારણ કે આ તો ગૌસે આઝમના શહેઝાદા, આ તો રસૂલે પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની આલ ઓલાદ જ્યારે આ દુનિયાથી રૂખસત લીધી છે દાદા બાપુ કાદરીએ, ત્યારે આપણે સહુ દુઆ કરીએ કે સરકાર દાદા બાપુને અલ્લાહ પાક જન્નતુલ ફિરદોસમાં આલાથી આલા મકામ અતા કરે.